હાલો ગાઈસ, જીવે છે તો ઠંડા.
કેટલા બહુ મોટા હે.
ફૂલ ભરેલા હો ભાઈ. ઘણી બધી વસ્તુ લાવેલા છે લંડન થી અને
એક મહેમાન આવેલા હતા, લંડનથી આવેલા હતા. સવારના પોરમાં આવી ગયા. કેવી રીતના આવ્યા ને કેટલું બધું અમારી માટે લાવ્યા છે ઈ.
ફેમિલી તો વાહ ભાઈ, જો એ અમને મસબામાં પાપલેટ આવતી આવતી એવા દરિયામાં આયેલા બંધણમાં આવવા માંડે.
એ સાહેબ, પાપલેટ આવી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા મિત્રો? મજામાં છો? મજામાં રહેવાના. આજના વિડીયો અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને ધનજીની મોજ ચેનલ છે ને, એમાં ખાસ વિડીયો જોઈ આવજો. હું લેવા ખબર છે, મહેમાન આવ્યા યાર લંડન થા અને એક બીજા ગામના ને મને બધું ભૂલાઈ ગયું. ઘણી બધી વસ્તુ લાવેલા છે લંડનથી અને ગામનું નામ ભૂલાઈ ગયું, બોલો ગજબ કહેવાય. હું જાઉં છું ફટાફટ મસબે. હું લેવા ખબર છે, ખાગા આવ્યા બે. આપણે તમે વિડીયો જોયો, આપણે ખોલો લઈને ગયેલા હતા ને, એ વિડીયોમાં જાડા દાળ જે ભરતા, હા એ જાડા દાળ જે ભરે ને એ જાડા દાળની અંદર બે ખાગા આવ્યા મોટા મોટા. તો હું જલ્દી જાઉં અને તમને બતાવું. તો ગાઈસ, તો હું જાઉં હો, તો લે કેટલી પીડ કરો જો, એટલી પીડમાં થઈ હું લેવા ખબર છે તમને કોઈને? વાહ તરીકે, ઓ my God, oh my God. તો આ ખાગા છે ને ભાઈ, દેશી ખાગા આવી જાય મસ્તીના. હાલો દેખાડું તમને. હાલો ગાઈસ, જીવે છે તો ઠંડા.
કેટલા બહુ મોટા હે.
ફૂલ ભરેલા હો ભાઈ. આમ જો ભાઈ, હા તરીકે આને છે, આને દેશી ખાગા કહેવાય, ગોઈજા નથી, કાકરિયા નથી. આ છે મસ્તીનો, આ મસ્તીનો શું છે? દેશી ખાગા, મસ્તક દેશી ખાગા છે. હાલો તો લઈને જઈ ડાયરેક્ટ ડાયરેક્ટ ઘરે. શાક છે ને થોડુંક આવ્યું લેવા વાળા, આમ જો તમે કેટલા જણા હતા. ઓય બાપા, એ તો કાજલ ને તો કોઈ લાવ્યો નથી, કાજલ હોત તો ડબલ થાત. હવે જઈ ડાયરેક્ટ ઘરે. હાલો ગાઈસ, તો જો આવી રીતના દેશી ખાગા આવી જાય, ઘરે પૂગી ગયા. અને હવે જોખી લખીએ, આમાં જોખીને તમને વજન કહી દઉં. અને આ ખાગા છે ને ગરમ ન આવે, આ ઓપરેશન વાળા ના ખાગા ખાવાના. ઓલા ગોઈજા કાકરી આવી તો ખાતા નહીં, કહી જાય આ ખાગા ખાજો, આ ખવાય. 16 કિલો ને 500 ગ્રામ બે નંગ છે. અને દેશી ખાગા છે મસ્તીના, જોરદાર મળી, જોરદાર. તો ફેમિલી, આ છે ને ઢાંગર છે બે, અને આવડો આ ડારો છે, 4.5 કિલોનો ડારો છે. અને બે ઢાંગરથી 7 કિલો વજન હતો. પછી આ અત્યારે હું છે ને વોસ અવાજ નાખું છું, એટલે કે રેકોર્ડિંગ કરીને સમજાવું તમને એમ. એનું કારણ એ છે, ઊભા રહો તો હું અહીં નાખી દેવા, મારે નેન્સી બેન થોડા કવરાવશે અત્યારે, પછી વિડીયો એડિટ કરવાનું શરૂ છે. તે આ ડારો છે અને આવડા છે ને બે ઢાંગર છે, 2થી 7.5 કિલો છે. ને ઓલો ડારો હતો ને એ એક 4.5 કિલોનો હતો એમ. પણ અમારું નથી, આ વેસાતું લાવીને વેચી લીધું એમ. મતલબમાં કોકને ઝાડમાં આવ્યો હોય કે તો એ એની પાસે ન વેચાય તો અમને આપી દે, અને પછી અમે જથ્થાબંધમાં પાછા આપી દઈએ. એવી રીતનો કોન્ટેક્ટ કરવાનો હોય ને. એટલે જો કેમ કેટલો તાજો હોત તરીકે તાજી મચ્છી છે ભાઈ. હવે હવે ભાઈ, વાહ, છે ને હાવ તાજી.
હાવ તાજી મચ્છી છે અને મસ્ત મચ્છી છે, કાંઈ ઘટે નહીં. આ ઠેલીમાં નાખી દીધું ખાગો, ઢાંગર, ખાગા બે, ઢાંગર બે ને એક શેળવો, બધું ઠેલીમાં નખાઈ ગયું છે પેક. અમે જો દેશી ખાગા દેખાડ્યા, પછી બે ઢાંગર દેખાડ્યા, એક ડારો દેખાડ્યો. ડારો એક ને બે ઢાંગર હતા ને એ અમારા કોઈના નહોતા, બહારથી વેસાતા લાવીને અમે જથ્થાબંધમાં પાછા આપી દીધા. પછી મહેમાન આવેલા છે, પણ હવે જઈ ડાયરેક્ટ દરિયામાં. હવે તમને હોંડિયા ને એવું બતાવીએ. ચાલો, એ તો છે ને મેં કીધું લંડનથી મહેમાન આવી ગયા, બીજા મારી પાછળ તો આમ તો બેલામાં બેઠા બેઠા એટલે કે પથ્થરમાં.
ઘેર જવાના તે.
તો મેં કીધું દરિયામાં જતા આવીએ, પછી આવજો ઘરેથી ઘડીક રોકા હે. અને હવે જે શાક આવે ને તમને બતાવીશું. અને મહેમાનનું જોવું હોય તો મેં ચેનલનું નામ આપ્યું પહેલાં, એ ચેનલમાં જોઈ આવો. લંડનથી મને ગામનું નામ ભૂલાઈ ગયું, નાલીથી ઘણા ઠેકલી ઘણા ઘણા માણસ મળવા આવે. અંધાઈનો આભાર. જઈ ડાયરેક્ટ દરિયામાં હું મચ્છી આવે ને એ તમને બતાવું. અને જઈ દરિયામાં લો ફેમિલી, તો આવી રીતનું પકડવાનું છે અને દરરોજ આપણે પકડવાનું એક જ સરખી ક્વોલિટી છે કે અલગ અલગ છે નહીં. અને ઓટ તારીખે કચરો આવ્યો થોડોક ને હોંડિયા આજે હોંડિયા મસ્ત આવ્યો દેશી કા.
જો દેખી.
આમ જુઓ, હે ઊભી રહો તો શાંતિ રાખો, શાંતિ રાખો. આમ જો એ ઓ my God, આજ હોંડિયા જોરદાર આવવાનું છે. અને અહીંયા કેટલું બધું શાક છે કે અહીંયા તો જો અહીંયા ઘણું છે. અહીં ઓહ એ હોંડિયા કેવા છે આમ જુઓ, જુઓ કે કેવા હોંડિયા છે મસ્ત એ.
એ ઠેકી દિયા રહે.
હા હજી ઉતવાળ રાખો, આપણે ઘરે મહેમાન બેઠા ખબર છે ને અહીંયા ઘરે નહીં પણ કોલમાં કા દરિયામાં.
કોલમાં બેઠા આપણે બેઠી.
ઓ અહીંયા તો ખાઈ થઈ ગયું ગગા દાદા હો. જો ખાઈ કઈશ ના છે હજી. અરે વાહ, અરે વાહ, અરે વાહ, અતિ સુંદર. એ દેશી આવ્યા જોરદાર. હવે હોંડિયા ખારા શરૂ છે એવું લાગે. જવલો બેન ચોક આવ્યા.
હા, સારું જવું ન.
સરસ મસ્ત અતિ સુંદર, કાંઈ ઘટે નહીં ને એવા ગગા દાદા હો.
લાવ સાહેબ, ઠેકી ઠેલી દિયા દે, ઠલવી દઉં.
ચલો ઓહ એ વાહ વાહ ગાઈસ વાહ. ફેમિલી તો એ વાહ ભાઈ, આમ જો એ અમને મસબામાં પાપલેટ આવતી આવતી એવા દરિયામાં આયેલા બંધણમાં આવવા મળી.
એ સાહેબ, પાપલેટ આવી. અંદર છે.
ઓલું શું આવ્યો બીજું કઈ પકડી બોરસ છે હજુ.
બોર જેવું છે કઈ.
અને અહીંયા પાપલેટ આવવા મળી, ગજબ કે અહીં જવું લાવ્યો થોડો કહેવાય. અરે યાર મચ્છી શરૂ થઈ ગઈ ફાઇનલી હવે ભાઈ ને. અહીંયા એ બાપા અહીંયા કંઈક છે ઓક્ટોબસ જેવું તો સોટી ગયેલું તો જરૂર હતી અહીં જરૂર ઓક્ટોબસ ગાઈસ.
એ ગાલી મને કઈ છે નહીં ને. અને ખાડકી નાખેલો હોય કેવડે મોટો હે.
હા ઓહો હોંડિયો જો ને એને ખેંચ લેની લી બહાર ન કરી તોડી લે છે બંધન. ખેંચો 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 ઠેલવી દે.
લાવો.
આગળ તો આમાં મસ્ત છે ને, આગળ ઠેલાઈ છે ને તો પથારી ફરી જાય હોંડિયો. એ ઓછું આમ ફોન આખો પાણી ભરી દીધો.
હા.
હું આમ જોવો, હું જોવો યા કાંઈ વાંધો નહીં. આપણે એ અહીંયા છે આલી કાંઈ ઓય અહીંયા હતું કાંઈક હતું ખરું મોટું, કાંઈક મોટું હતું.
હા. હે.
હા પકડ, ટોટરા દેવું કાંઈક હતું, પકડ નહીં.
આને પકડો.
હું આલી આલી બીકણ
કાં?
લોટ આવ્યો ને વહી ગયો.
હે તો તો ભાઈ.
એ ઓલો હે.
હા.
અરે ભગવાન, ચાલી આવ્યું.
એટલે આ કાલે હાથની હોય ને, 2-3 દિવસ આની હોય ને.
આ એનું
આ તો મોટું હતું.
ખાસ ખબર છે.
કઈ વાંધો નહીં હોય, જે હતું એ પકડાઈ તો ગયું કા. આવું બધું અમારે કામ છે ભાઈ. માછલા પકડીએ અમે આવા હોંડિયા, જવલો, પછી આમાં ઓક્ટોબસ, પાપલેટ ને આ કાંગસું છે મીઠા પાણીનું. પણ હવે આ ખારા પાણીનું બની ગયું, કેમ કે મીઠા પાણીનું હોય ને તો મીઠા પાણીમાં ઓલા ખારા પાણીમાં આવે ને તો મરી જાય તાત્કાલિક, જીવી ન કે. પણ હવે ખારા પાણીમાં જીવે છે એટલે સમજી લો કે હવે ખારા પાણીની મચ્છી બની ગયા. ઓ તાકાત તો કઈ.
લે ઊભા રખા.
આમ જો બે ખાય હો, એક અહીંયા છે જો ખાઈ હોંડિયું કેવું મસ્ત ખાઈ જો, અને એક અહીંયા છે ચલો અહીં એ નહીં ખાય, વાર લાગી જાય. હવે આ પકડે છે અને હું ઊભો અહીં. હાલો ઘડી. ચાલો ગાઈસ, ચાલો ગાઈસ. ઓ હવે કેમ છે? યા યા કઈ ઘટે તો પછી જો આવ્યું. આન પાતો છે ને બેહવા ન દેવાય. આ સાઈડ દેશી હોંડિયા છે ને, એ દેશી હોંડિયા ખાઈ દે કે એટલે આ સાઈડ હું રહું, કાજલ છે ને ઓલી સાઈડ પકડશે અને હું આ સાઈડ રહું, એટલે બગલો આ સાઈડ ન આવે ને તો હોંડિયા આન કે એક નંબર આવ્યા દેશી. મારે ઓલો ઝીણે ઝીણે જવલો ખાય ને એનાથી તકલીફ નથી, મોટા દેશી ખાય ને એ તકલીફ છે. એટલે કે દેશી બહુ બહુ ખાવામાં સારા અને તા એ બગલે સારા ખારા ખાય. બોલો આ ઓહો જો જાય ગાઈસ કેમ એ વાહ, કેમ પ્રેક્ટિસ બેહવાની. પછી હું તમને દેખાડી દઉં, આમાં દેશી આવી જાય કે એમાં શું આ હોંડિયા છે ને જરા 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 દેશી હોંડિયા કહેવાય ને, ભરેલા બહુ આવે, નેક્સ્ટ લેવલના ભરેલા, ખાલી ન હોય જરાલા. જો ભાઈ જો આ હોંડિયા છે ને ભરેલા આવે એકદમ, ખાલી ન આવે, ખોખા ન આવે એમ, સમજાઈ ગયું? બતાવું હો ગાઈસ, બતાવું તમને. એટલે પણ આ બહુ ઠેકડા મારે હું એટલે આમ જોવો તો ખરા, હાથમાં આવી જાય તો વી જાય પાછું ઈ. એટલે કેટલા આવે એની તો બે પાછું પડી ગયું. બોલો એટલી વાર મહેનત કરી હોય, કેટલા ચાર પકડાના, પાંચ પકડ્યા પણ પાછા વહી જાય. એટલા અહીં એમ પાછા જાય નહીં, પાણી જતું હોય કે આમ ફાસ એટલે આની કસોટી જાય હવે આમ પાછા ન હોય, અમુક હોય જાય મોટું ઠેકાણું હોય, નકર જાય નહીં. અને એવી રીતનું બધું કામ છે ભાઈ. જો પછી ઓલા ખાગા મચ્છીનો વીડિયો હતો કે એમાં અમે ખાગા દેખાડ્યા, ઢાંગર દેખાડ્યા અને ડારા ફીસ દેખાડી, પણ ના દેકારો હતો કે એના કારણે સંગીત મેક્યું છે. વાતું કરતા બહુ વેલા સમજો આમ થાકી જાય, આમ ભેગું થઈ જાય કે પછી હાવ દેકારા વાળો વીડિયો જોવો ને એના કરતાં સંગીત વાળો જોઈ લેવો સારો, મને એવું લાગે. બાકી હું મારો વસ હવા દે મેકી શકું, પણ હું પાછો સંગીત મેકી દઉં, મોજ આવશે તો હવા દે મેકેલો છે, કાંઈક હશે એડિટ કરી ખબર પડશે. કાજલ ઓલી સાઈડ આવે ને હું આ સાઈડ હમો જાવ.
બે જણા આગળ ભેગા થાવું, પછી પાછો હું આ સાઈડ વહી આવી, કાંઈ ઓલી સાઈડ વહી આવી, બગલાને બેહવા દેવાનો થતો નથી. આ ગાઈસ, હું ડોલે પૂગી ગયો, કાજલ ઓલી સાઈડ લી, ઓલી સાઈડ લી પકડતી પકડતી અહીંયા પૂગી ગઈ. દરિયાની અંદર મોજા થોડાક વધી જશે એટલે જાળ વિખા ટૂંક સમયમાં. બહુ મોજા ન થાય ને તો અમારા માટે સારું છે, નકર પછી જો આ મોજા છે કે આ ઝાડમાં યાર અત્યારે ઝાડ વ્યવસ્થિત હોય ને વ્યવસ્થિત રહેવા ન દે, મોજા બળ કરતા હોય ને એના કારણે કાંઈ.
હા.
પણ કાંઈ નહીં, આ એ સાઈડ દેશી હારા કાંઈ લાલ જો.
આ જવલો આવ્યો જ નથી સાહેબ.
ખરેખર આજ હું એક નંબર હો ગાઈસ.
બધા.
વાહ ભાઈ, સરસ, અતિ સુંદર, બહુ ગુડ હોંડિયા છે, પાપલેટ છે.
એ પડખે તો અડધા તો બગલા છે.
અને ઓલી પડખે જા નકર હજી આવી જા નહીં ને, જા જલ્દી ફટાફટ, એમ દેશી આવી જાઓ.
આ પડખે બગલા છે.
આમ જો દેશી દેશી આવેલા હે, જો કેટલા છે, જો આવી જા, આવે ને સરસ.
હા.
તો ફટાફટ પકડવા મળી પાછા જલ્દી ગઈ. એ બોંદિયા બોંદિયા ને કમેસતા કમેસતા એની જેમ થાય એવું કરવા રહી કે તો અહીંયા બગલા હંધું શાક ખાઈ જાય, એટલે આપણે સાના માના પકડી રાખીએ અને હું બગલા ઉડાડે રાખું. ઓલી બાજુ કાજલ આટો મારવા જઈને આવી જઈ, ઠલવી લીધું. મસ્તીના હોંડિયા દેશી મેં ભેળે ને લીધો પકડીને ઠલવી દીધા. એક નંબર હોંડિયા છે, ઝીંગા કોક તમે બધા હોંડિયા, મને કઈ ખબર નથી. આવું શાક છે, એક નંબર શાક છે, કઈ ઘટે?
કાંઈ ન ઘટે, બહુ મસ્ત મસ્ત શાક છે. બહુ જોરદાર.
હાલો પછી ઉતાર રાખો, મહેમાન નદી વાટે છે ખબર ને.
હા, હજી મહેમાન અમારે વાટે છે, એ ઓલે પડે છે દરિયામાં. અમે ઘેરે સાચ્યું, પછી અમારા ઘેરે આવી છે પાછા. એક મહેમાન આવેલા હતા, લંડનથી આવેલા હતા. સવારના પોરમાં આવી ગયા, કેવી રીતના આવ્યા ને કેટલું બધું અમારી માટે લાવ્યા છે ઈ. તો એ તમારે જોવું તો ધનજીની મોજ ચેનલ છે, એમાં તમને એમાં વીડિયો આપણે બનાવેલો છે, તો ખાસ કરીને એમાં બધા જોઈ આવજો. બહુ મસ્ત મહેમાન હતા ને બહુ સારા મહેમાન હતા.
અને છે ને બધા સપોર્ટ કરો ને એના માટે thank you, thank you, thank you, thank you મારા વાલા, સપોર્ટ કરતા રહેજો.
Thank you, thank you, thank you. તમને બધાને સપોર્ટ કરો એટલે. અને હવે છે ને તમે કોઈ જે પણ આવો આવો એમાં અમારી કાંઈ ના નથી, પણ એક ના છે અમારી, હું કે કોઈ વસ્તુ કાંઈ લાવતા નહીં.
હા હા, એમને એમ ખાલી હાથે આવજો તો તમારા માટે છૂટી છે.
ખાલી હાથે આવજો તો એમને સારું લાગશે.
અમને એમ નહીં થાય કે અમને કઈ આપ્યું નહીં કઈ લાવ્યું નહીં, એમ હવે નહીં થાય. બાકી આવો એ અમારા માટે મોટી વાત, મોટી બધી વાત કહેવાય. બાકી તો મારા વાલા બહુ બડે ધબધબાટે, કઈ ઘટે નહીં. હોંડિયા પકડવાનું પાછું શરૂ કરી દીધું, આવી રીતની વાત કરી દીધી અમને. અને ખરેખર એ ચેનલમાં જોઈ આવો, બધાને મજા છે. મહેમાન બધા આવે ને એ ચેનલમાં રાખીએ, આમાં આપણે ઓછા રાખીએ છીએ. ખરેખર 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 નહીં ખરેખર એમાં વિઝિટ કરો, ધનજીની મોજ, મજા આવી છે એટલે કહી છે. બાકી તો કાંઈ નહીં, તમને ઈચ્છા આવે તો એમાં જોવો, ન ઈચ્છા આવે તો આમાં જોવો, બાકી જોજો એ ફાઇનલ છે. જો પકડવા હા હો
સાહેબ, આમ તો જુઓ. સકો લઈ જાઓ.
દેખાડ હેરખો, ઓય હેરખું દેખાડ ને.
ઉયા લે આમ તો.
વાહ ભાઈ, ગજબ ગજબ, મસ્ત હોંડી છે.
ઉયા તો તાકડે ઈ ઠેકી ઠેકી પાછો પાછો જાય, પાછો આગળ થોડો.
હા હો, એ ઠેકીને જો એવું હોય ને ઠક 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 વયું જાય, એ વયું જાય, ના ના નો જાય. લાય ઓ તરીકે ગઈ. આ સકો કહેવાય, ટાઈગર હોંડ જો ને એની જેવો સકો આવે. આ બહુ મોટું થાય અને તાકાત બહુ આવે, ઠેકે બહુ આવે.
સો ફેંકું પણ ઠેકું નહીં, કાંઈ વાંધો નહીં. ઘણું બધું શાક પકડ્યું છે, નદી પકડવાનું શરૂ પણ છે. તો જાળ બધું પકડાઈ ગયું છે. જે શાક આવે ને કાજલ જો લેતી આવશે આગળ ઓલી સાઈડ, જો તાણે હતી ને તાણતી આવશે. પાણી વહી ગયું છે. હવે અહીંયા સુધી પકડવાનું, પછી જે આવે એ દેખાડી દેવું ઘરે જાવું તીવા. અને છૂટા જાળ બાંધેલા છે, 11 કટકા છે, તો 11 11 કટકા જોતા જવાના છે ને પછી જાવું ઘરે. નવીન શાક આવશે જાળમાં દેખાડી, અને નહીં આવે તો ડાયરેક્ટ ઘરે જઈને પછી આવડું આ શાક આપણું મસ્તીનું બતાવી દઈ. બાકી તો આવી રીતનું શાક છે. અને હવે ભાગી આગળ કાજલ આવે એટલે ડાયરેક્ટ ઘરે. તો ફેમિલી એક ટીટમ આવી ગયો છે, એક ઝાડ મેલી. બાકી તો આને હવે લેતા જઈને ડોલમાં નાખી દઈ. અમે ભાગેલા છીએ, બીજા ઝાડ જોવાનું બાકી છે. કંઈક આવશે તો બતાવતા જાવ. એટલે હોંડિયા છે, એક ટીટમ છે, પાપલેટ, એ ટોટરું, બુમલી, શેળવી અને આ છે હોંડિયા. આવી રીતના આવું એવું છે.
તો આપણે જો વ્યવસ્થિત ઘેરે ને ઘરાક આવી ગયેલા છે તો શાક બધું આપી દઈને વિડીયો પૂરો કરી દઈશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.